અન્ય સમાચાર ઉપર નજર કરીશું. મહીસાગર જિલ્લાથી સમાચાર. લુણાવાડા ખાતે આધાર કાર્ડ eKYC માટે લોકોની લાંબી લાઈન લાગી. લુણાવાડાની મામલતદાર કચેરી ઉપર લાઈન લાગી. વહેલી સવારથી eKYC માટે લોકોની લાઈન લાગી રહી છે. મહીસાગર જિલ્લામાં આધાર કાર્ડ eKYC માટે લાઈન લાગી. લુણાવાડાની મામલતદાર કચેરી પર લોકોની લાઈન લાગી. વહેલી સવારથી eKYC માટે લોકોની લાઈન લાગી. સવારથી લોકો આવી રહ્યા છે, પણ જોઈએ એવી ઝડપથી કામગીરી થતી નથી, જેના કારણે કેટલાય લોકો એવા છે કે જેમને ધરમનો ધક્કો પડે છે. eKYC માટે જલ્દી કામગીરી થાય, ઝડપી કામગીરી થાય તેવી માંગ અગાઉ ઘણા સમયથી થઈ રહી છે. અમારા સંવાદદાતા હિરેન પંડ્યા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, અરજદારોનું શું કહેવું છે? અમારા સંવાદદાતાનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીશું, પણ લગભગ આ સ્થિતિ દરેક જગ્યાએ જોવા મળી રહી છે. લાંબી લાંબી લાઈન કચેરીની બહાર જોવા મળી રહી છે, કેમ કે પ્રક્રિયા ખૂબ ધીમી થઈ રહી છે. ક્યાંક ઇન્ટરનેટના ડખા છે તો ક્યાંક સ્ટાફ ઓછો છે, એના કારણે મુશ્કેલી સર્જાઈ રહી છે. જેટલા લોકો આવે છે એનાથી ઘણા ઓછા લોકોનું eKYC થાય છે. અમારા સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે. હિરેન, શું મુશ્કેલી પડી રહી છે અરજદારોને જ્યારે eKYC માટે આવે છે?
જી ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લાના લુણાવાડા મામલતદાર કચેરી ખાતે આજે eKYC માટે લાંબી લાઈનો જોવા મળી હતી. જે રીતે eKYC કરવા માટે લોકો પહોંચતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક આધારમાં સુધારા હોય છે, મોબાઈલ નંબર એડ નથી હોતા, તેમજ જે સર્વર છે તે ધીમું ચાલતું હોય છે, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ જ સ્થિતિ મામલતદાર કચેરીઓમાં જોવા મળી રહી છે, કારણ કે લોકો પોતાનું કામ ધંધો છોડી અને મામલતદાર કચેરી ખાતે eKYC કરાવવા માટે આવતા હોય છે, ત્યારે પરિસ્થિતિ એ સર્જાય છે કે અહીંયા ધરમ ધક્કા ખાવાનો વારો તેમને આવતો હોય છે. સવારથી જ લોકો અહીંયા લાઈન લગાવીને.
જી હિરેન, આભાર જાણકારી આપવા માટે.